ધાનેરા તાલુકામાં માત્ર એક જ વિદ્યાર્થી ચૌધરી અક્ષય એ વન ગ્રેડ મેળવેલ જે સંકલ્પ સ્કૂલનો વિદ્યાર્થી રહ્યો ધાનેરા તાલુકામાં એ ટુ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓ છત્રીસ માંથી ઓગણીસ વિદ્યાર્થીઓ સંકલ્પ સ્કૂલના રહ્યા ગ્રુજકેટમાં પણ સંકલ્પ સ્કૂલ પ્રથમ રહી ગુજકેટમાં નિયમિત વિદ્યાર્થી તરીકે પુરોહિત શ્રુતિ અને સુથાર શૈલેશ એકસો વીસમાંથી માંથી એકસો દસ માર્ક્સ મેળવી ધાનેરા તાલુકામાં પ્રથમ રહ્યા જીવ વિજ્ઞાનમાં એસી થી વધુ માર્ક્સ મેળવનારા નેવ્યાશી વિદ્યાર્થીઓ રહ્યા ગુજકેટમાં પ્લસ પીઆર મેળવનારા પાંસઠ વિદ્યાર્થીઓ રહ્યા શાળાના સંચાલકશ્રીએ ભવ્ય સફળતા માટે મહેનત કરતા વિદ્યાર્થીના શિક્ષક મિત્રોને શુભકામનાઓ પાઠવી